એક આટલું હાથું નહીં.
સ્ટ્રેચર બનાવવા માટે
અરે, એકાદાને પેલો ભાગો તો ખબર પડે કેવી રીતે લઈ જવો એ.
ના. જો જો સાહેબ, હજુ આકાશ
આ બે સ્ટ્રેચર બનાવવા માટે બે દંડા જો, તો આપણી પાસે બે દંડા અને એક આ ટાઈપનું કપડું જોઈએ. આમ ઊભું કરી દે સાહેબ, આમ ઊભું કરી દે.
બે પગ ને બે હાથ ને પોસની બધું ભાગી ગયું. હવે આ જો બેઠી લીધો.
હવે આપણી પાસે જે દંડા એના કરતા આપણે ચાદર મોટી હા, તો એના આપણે થોડી વાળ દઈશું.
ખેંચજો સાહેબ.
આ એ આપણી આ ચાદર હા. સ્ટ્રેચર બનાવવું હોય તો દોરીની જરૂર નહીં, તમે ગમે તો આમ પહેલવાન બે તો સ્ટ્રેચર એવું આપણું હોતું છે નહીં. તો એના માટે આપણે બે દંડા જોવો, હવે એક ચાદર જોવો.
લાઠી તો હોય.
તો લાઠી તો હોય, આપણા સ્કાઉટમાં જ્યારે જોડાઈએ ત્યારે આપણી પાસે લાઠી, દોરી, ચપ્પુ અને
તો લાઠી, દોરી, દોરી, ચપ્પુ.
કાપ.
લાઠી આટલી વસ્તુ આપણી પાસે ફરજિયાત હોય. એટલાનો આપણે ઉપયોગ કરી જે તે ભાગ ભજવવાનો. તો આ પાથરી દીધું આ રીતે
પછી લાઠી લઈને
આપણે ના
એને એક જ લાઠી હોય તો
જે સ્ટ્રેચર બનાવવાનું હોય તો આવું એક પસેડી હોય પાથરી દેવાનું, કાપડનો આટલો ટુકડો.
આ બાજુ સાહેબ ધ્યાન રાખો.
તો એક લાઠી કેવી રાખવાની, આ મૂક્યા પછી એકાદ વેત જગ્યાએ એમ કઈ મૂકવાની, બરોબર? અને બીજી એક માણસ ઊંઘ એટલું જ ભાગ છોડીને આ બીજી લાઠી મૂકી દેવાની. તો આપણે મૂકી દીધી. હવે શરૂઆત ક્યાંથી બનાવવાની કરવાની બનાવવાની જે વેત છોડી છે આપણે એ બાજુથી બનાવવાની શરૂઆત કરવાની. તો એ ભાગને પહેલા એ લાઠીને આ રીતના વેટી દેવાની.
હમ
તો આ વેત વેત એટલું વેટી દીધું. હવે આટલું ભાગ મારે જો માણસને ઊંઘવા માટે આ ભાગને સીધો જ ઉપાડી લાઠીને એમ રાખી ફરાના રીતના ભાગને મારે આ બાજુ મૂકી દેવાનો. નહીં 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 ખુલા.
ચલો, એ
ઓકે, તો મેં શું કર્યું, અહીંયા વેટી એ આ લાઠી એમ રાખી અને ઉપાડીને આ બાજુ મૂકી દીધી. હવે આ ભાગનું શું કરવાનું, આ ભાગ લોબો આપણો એ આખો આ સાઈડથી પેલી સાઈડ આ રીતના મૂકી દેવાનો.
હવે અમે ઊંઘી જાય.
આના ઉપર ચેલેન્જ મારું ગમે એટલો મજબૂત મારું તમે ઊંઘાણ જો ખુલે તો
હા, લાયા લાયા લાયા. ઊંઘી જા, ઊંઘી જા, ઊંઘી જા બાપા, ઊંઘી
ચલો હોઈ
એટલે પણ પેલી લાઠી નાની હે ને એટલે.
જા. ના ના, ઊંઘી જા બસ.
ઓકે ઓકે, ઉભા એક મિનિટ સાહેબ.
ચાલ.
હવે તમારે લઈ જવાના તો તમે તો આમ જ્યાં ત્યાં ઉપાડીને આમ ઉલટા ઉપાડીને આમ હેડવાનું, આ કોઈ એની રીત નહીં. ઉપાડી જવાની પણ એક સિસ્ટમ. મારે આપણે તમારી જોડે ચાર માણસ તો કઈ રીતના ઉપાડે, તો ચાર બાજુ ચાર રીતના ઊભું થઈ જવાનું. ઉભા એક મિનિટ સાહેબ. હવે જે લાઠી બાજુનો પગ એનું વાળવાનું, દરેકનો લાઠી બાજુનો પગ વાળો.
ખાલી સ્પેશિયલ કહેવાનું ને, લાઠી બાજુનો પગ વાળો તો અમને લાઠી બાજુના પગ થઈ ગયો, છોકરું કન્ફ્યુઝ થઈ જાય કે કઈ બાજુનો પગ વાળો. એક જ વાત, લાઠી બાજુનો પગ વાળો, લાઠી બાજુ વળી ગયો, પછી આ પકડ્યું એટલે તમારા આ પગ ઉપર ભાર જવાનો, એટલે આસાનીથી તમે આ વ્યક્તિને આમ ઉપાડી શકશો. પછી ચાલવાનું, ચાલવાની બી સિસ્ટમ, તમે ચાલો તો દરેકને ડાબો પગ પહેલો કાઢવાનો. કયો? સ્ટાર્ટ. તો આનાથી શું થશે? પીછે મોડ સ્ટ્રેચિંગ થોડું પાછળ જાઓ, એક મિનિટ. ના ના, એ એક જ મિનિટ. હવે જો ચાલવા માટે કેવું હોય કે મારો જમણો હેડતો હોય, એનો પેલો ડાબો નીકળતો હોય તો આનો ધ્રુજારી રહે, એટલે એને તકલીફ પડે. પણ ચાલવા માટે પણ દરેકને પહેલો ડાબો પગ જ પહેલો. ચલો સ્ટાર્ટ. બધા હંગાત થયા એટલે આનું બહુ મુવમેન્ટ થાય નહીં. ઓકે, ચલો મૂકો. તો એને શું કરવાનું? સામે જ મોઢું રાખવાનું અને સામે આ રીતના બે પકડવાના, એમાં આ રીતના બેસવાનું, એટલે ઊંચું થતો હોય આમ થયો. પછી નીકળે શુક્લ કહી દેવા સ્ટાર્ટ, એટલે એનો ડાબો પગ પહેલો કાઢશે, એમાં પણ મુવમેન્ટ. એટલે બે માટે જવા માટે પણ આ ક્રિયા, ત્યાર માટે હોય તો એ પણ. તો આનું શું કહેવાય?